હે રામ રામ રામ. હારું હમણાં હારું ઘણા સમયની અંદર હું ગામની અંદર જોઉં છું. હારું ગામની અંદર ખરેખર છોકરા નાના નાના ખોટા વ્યસને ચડ્યા, ખોટા રવાડે ચડ્યા, હારું દારૂ પીતે. હું હારું હું જાતો હું ને હેડીને હારું જોતો હું ગામની અંદર હારું હેડીને જાતો ને વચ્ચે મારા બેટા પડ્યા હોય ને એના છોકરા છોકરા નાના નાના છોકરા હોય, ઘરે બચારું બૈરું હોય, ઓલો ગરીબ બચારો ઓલો ઘંટો બાપ હોય, બહુ સારું દુઃખ થાય જોઈને આપણને. સારું કંઈક કરવું પડશે આપણને. સારું ગામની અંદર દિવસે ને દિવસે વિધવા બૈરું થતી જાય છે ને ખૂબ તકલીફો હોય ને સારું ગામની અંદર આવું અમારે ખૂબ ચિંતા થાય. કાંક તો કરવું પડશે બંધિયારો. સારું હેડો ને ભીખા ડોન ને ફોન કરું ને. સમાજનો મુખ્યમંત્રી ઠાકોર બનવો જોઈએ, એના કરતા દાડે ને દાડે ખાડામાં જાય રહ્યો છે. દુઃખ ખૂબ કહેવાય, પણ શું કરે, પ્રધાન હોય કે મુખ્યમંત્રી હોય કે ગમે તે ધારાસભ્ય હોય, ગમે તે સીટમાં આપણે ઠાકોર જ હોવો પડે. પણ સારું હવે મારે ગામની અંદર બંધારણ તો કરવું પડશે. મારે હવે અમારા ગામનો સરપંચ રહ્યો ને ભીખા ડોન, એને ફોન કરવો પડશે. હલો, અલા ભીખા સરપંચ, ચા હો? હાલો, તમારે ભેગું થવું છે મારે. હા હા, આપણે ગામનું કરવું જ છે ને. આ તો સારું વિચાર આવ્યો, મેં કીધું આજ કાંઈક કરા આપણે ગામ માટે. સારું સારું હેડો, હું આવે રહો, ભેગા થો તમે મને ઘરે આવે તમારા.
કોલેજ કરેલી હે તો એમાં જાય કડિયા કામે નહીં જવાતું, નહીં લઈ જતા કોઈ. કોલેજ ભણીલા ને હણીલા શું કરવાનું? આપણી આટલી સમાજ છે તો આપણે કોઈ નોકરી નહીં મળતી, પણ દારૂ ના પીવા તો શું કરે? એટલી મોટી સમાજ છે આપણી.
અલા, આ દારૂડિયાનો પણ અલા અલા લેબા ભાઈ, તમે હો શું?
કોણ હે?
અલા યાર, આટલું બધું દારૂ, આટલું બધું દારૂ ના પીવાય યાર. તમારે તમારા ઘરે છોકરા બૈરા હે તો યાર તમે આટલું બધું દારૂ પીને દરરોજ ફરતા હોય હો.
દારૂ તો પીવાનું જ નહીં. શું કરે? હું કોલેજ કરી લઉં હું તો એક ચાહે નોકરી બોકરી મળતી નહીં.
પણ યાર થોડું તમે સમજો, આપણી સમાજમાં નાના નાના છોકરા મરી ગયા રહ્યા, તમારે મરવું હે શું?
તો શું કરવાનું? પીવે નહીં લો.
પણ જેટલું પીવાનું આખો દાડો, થોડું બૈરા છોકરાનું તો વિચારો.
એટલું ભણી લો તો અહીંયા કોઈ નોકરી નહીં, નહીં કડિયા કામ મળતું નહીં, કાંઈ નહીં.
આપણા ઠાકોરમાં કેટલા નાના નાના મરી જાય રહ્યા.
તો પીવીને શું કરવાનું?
બંધ કરી નાખ અને હજી તારા માટે સારું હે. બંધ કરીશ કે નહીં કરે બોલ?
આપણી સમાજ સુધરે તો બંધ થઈ જાય.
હવે તું યાર સુધરતો નહીં કહું જા તો હવે તું એ મર, હું તો જાઉં.
હા, મારી જાનુડીની યાદમાં દારૂ પીતો રે હોરા.
તમને આટલું સમજી.
પેલાનું વિચારો. અરે આલુ હે કે નહીં દારૂ?
ચના કાં છે? મેં કોઈ ધંધો કરવાનો છે કે ચાય ચાય ના આવી જાય છે.
તને ખબર નહીં હું લેબો.
હા તો?
ઓ લેબોન ડોન બધા બીઆઈ.
હા તો હું શું કરું?
તો તારે દારૂ નહીં હાલવાનો?
નહીં આપું, જા અહીંથી, નકર.
ખબર નહીં અમારી ઠાકોર સમાજ છે.
હા, નહીં આપું, જા.
નહીં ચમ આપે?
નહીં આપું, જા.
તારે ધંધો કરવાનો કે નહીં?
કરવો પડશે, તું નકર અહીંથી જા.
ભાઈ દે હાલ ને કે બધી બોટલ બોટલ જતી રહેશે અહીં.
નહીં, નકર અહીંથી, મને ધંધો કરો દે.
ચમ હાલ ને હાલ ને એક હાલ ને યાર.
તો પ્રેમથી વાત કરને.
એક પૈ દે તો હારું. હાલ હવે કાલ પૈસા હાલ દે.
હારું લે.
શું હારું?
બધા હારા જ છે.
હમ આ હારું.
હોય.
થોડું હાલે.
હું થોડુંક જ આપી દઉં, હાજે પૈસા આપી દેજી.
બધું હાલ દે.
ના, બધું નહીં આપું. ના કાંઠી.
પેલા તો મારે હે.
મારા કને પીવાય ને મને જ મારે. કે ચાહી ચાહી ના આવે ચૂંટણી અડાડો 10 રૂપિયામાં વેચાઈ જાય છે પોટલીમાં. નામ તો ઠાકોર ના ઠાકોર તો 10માં જ વેચાઈ જાય ખાલી ખોટા. મને ખબર ઠાકોર ને ઠાકોર કાયમ ગાંડી ઉઠ પેટ ના ચડે ના ચડે ના ચડે.
આ તો સ્કૂલ લઈ જાઉં, 10-10 રૂપિયા પડ્યા હે, કોથરી પી આવા. અમે ઠાકોરના છોકરા ચાવરી નોકરી એને મરી જાય, 10-10 રૂપિયાની કોથરી પીને ઘરે જઈ પૂજા કરી કામે ચાનું હે. હેડો સામે હેડો આવ્યો. હાલજે થેલી.
હવે નાખો ના ભાઈ, નાખો, મેં નાના છોકરાને ઠેલી નહીં આપતા.
દઈ દો, દઈ દો.
ના.
દઈ દો, દઈ.
હા, દે દે, લઈ લો. તું આ લે.
પૈસા પૈસા કાંઈ નહીં.
શું પૈસા નહીં?
મારા બાપને ઓળખતો નહીં?
નહીં ઓળખતો.
મારો બાપ તો ઠોકા કાપી કાપ તમારો હારો રાખે હે.
હું તારા બાપને જઈને કહી દઉં તું દારૂ પીવે.
શું નહીં?
તારા બધા ઠાકોરના સમાજમાં હું આ પણ આજે લાવ્યો, લેકિન 26ની જાન્યુઆરી હું કાંઈક ખબર તો આવું, લેકિન અલ્પેશ ઠાકોર આવે રહે ને.
હારું, આ ભીખા સરપંચ કેટલા રહી ગયા હે? હજી આયા નહીં. ચારનો બેઠો હું. ઓલા કાળ મોઢાનો અડો બંધ કરવો પડે, ઈ જ આખા ગામને બગાડે છે. ચાય અડ્ડો ચાલુ નહીં, એનો જ અડ્ડો ચાલુ છે. હારું, એનું કાંક કરવું પડશે, આવા દે એને. અલા ભીખા, ભીખા સરપંચ, ચા છો ભલા માણા? તમે આવો તો ખરી ભૂડું, બેઠો છું ચારનો.
અને આ અમારા વાહનો ડોહો બેઠો છે. આ ડોહો તો મારા આમ નામ બે બેન તો બધા હટતું પડે. આ ડોહાને હે ને.
એ ચાથી આવ્યો તું?
ના.
આય પીવા, આય પીવા. મારા જોડે આવીને બેહવાનું હોય પીપીન.
તો શની જોડે બેહવાનું?
આઈ ગયા હો.
શની જોડે બેહવાનું? હે?
આઈ ગયા હો પીપીન, આઈ કરીને મારા જોડે આઈ બેહવાનું હોય? જો ઘરે જઈને બેહો.
ના, હું તો આજ બેસીશ.
હા હા, મિલતે મિલતે નહીં હારો લાગતો ગામની અંદર. હોવે.
શું મેલ દઉં?
તારા છોકરા નાના નાના હે, તારું બૈરું હે, તારા બા ઘેટો હે, પીતો હારો લાગે તું? હે?
દારૂ પીવો તો મજા આવે.
શું દારૂ પીવાની મજા આવે? તું રે રે, તારી દવા કરું, હમણાં સરપંચ જોડે આવવાનો હું.
બોલ બોલ ના કર ડોહા વધારે.
હોવે, સાનો માનો બેહી રે. હું ઘેટો હું તોય તું મારે ઢોલ મારે, તારે શરમ ભરી પડે મારી. તું રે રે, સરપંચ જોડે તારા ટાટિયા ભગાઈ નાખું, તું રે.
વાહ. થોડ.
એ બટી, આયો આયો.
છોકરા ભણીને આયા. બેહો બેહો.
લેબા, આ શું જોવું હું?
હા. તે જુઓ, છોકરા ભણીને આયા.
તું એ પીવે ને તારા છોકરા પીવે, બોલ. તારા વાટે વાટે તારા છોકરા શીખી ગયા હે.
તો નિશાળ જઈને આયા નહીં.
તું ને આ મોટું તો હોત તું પેલું.
હું કહું છું.
હવે તું એ દારૂ નશામાં ના દારૂ ના શું કરી કાઢે?
ક્યાં બાસ આવે? બાસ જ નહીં આવતી ને અમને.
હવે
કઈ બાસ આવતી નહીં. આ ત્યાં મસ્ત જો નિશાળ જઈને આયા.
અરે જવા દે ને તને
આ છોકરા તો કોઈ જીતાવી નહીં.
લે તું હવે તું નશામાં હોય તને કઈ ખબર રહેતી નહીં. માનું માનું બે.
અલા શું કિશનજી?
આવો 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 કોના સરપંચ, આવો. મજામાં?
મજામાં. તમે કેમ હો કહો?
બસ શાંતિ. આ જુઓ ને, હારું આવો ને આવો, આપણી ગામની આબરૂ કાઢે. જો આ એ ડોહે પીવે ને ડોહાના છોકરાએ પીવે મારા બેટા.
અલા હું તો જેટલું સમજાઈને ગયો તો તોય મારા હારા પીને આયા.
આમ નામ આપણી સમાજ ખાટેમ જાય રહી ઠાકોર, આમ શું કરવાનું?
તો ડેડકોરો એ જ એક વેકે હે.
એ ડેટકાનું આપણે કરવું પડશે આપણે.
કાંઈક કરવું પડશે એટલે આપણે આમ ને આમ તો આપણું આ સોરી જાય છે.
હા, આપણે આ નવા નવા ચોંટાડેલા સરપંચ છે ને, તમે તો હવે જોડા થઈ ગયા એટલે તમે તો કઈ કહેવાય નહીં.
હા હા, સાચી વાત.
ઓલા હા, તમે દબાઈ ના કે ઓલા જૂના સરપંચ એને કઈક કરવું પડશે હારું આપણે.
મારે દબાઈ ના કહેવાય. આપણે આપણે ભેગા મળીને કાંઈક કરીએ.
હે
આપણે આવું તો કરવું પડે ને, આપણું ગામનું નામ કરીએ.
અલા આપણાને ચિયો કે તમે ગામના આગેવાનો ને તમે શું ધ્યાન રાખો છો?
હા, સાચી વાત છે.
હે,
તો શું કરશું કહો હવે, આનું શું કરવું છે?
કેવું તો પડશે નાના ટાટિયા ભગાઈ નાખું જો.
એ ડોહા બે સાના માનો આયા અને સમજાય જા.
અલા બંધા લેવા.
સમજાય અને નગા નાના થઈ ગયો ને.
26મી જાન્યુઆરી અલ્પેશ ઠાકોર આવે છે ને આપણા ગામમાં મેં મીટિંગ છે, હેડો આપણે જઈએ.
બોલો બોલો છોકરો, આવો આવો. તમારા જેવા નવ જુવાનીઓનું જ કામ હે. હવે તો અમે થાચા, તમારા જેવા માણસ હોય ને તો સારું. આ કારણે હવે સમાજની અંદર બેહો બેહો આ કારણે.
આવો, બેહો બેહો, મીટિંગ આજ તો.
એવો એક અમુક લોકો ગામનું નામ ઉજળું કરે, અમુક લોકો બગાડેલા.
જી, મારે થોડું કામ એ બતાવતો પછી આવું.
એવું હે?
હોવે.
વાંધો નહીં, આવો ફટાફટ.
બતાવો તમે. હો.
કશો વાંધો નહીં, કાઢવાના આપણે ભીખા સરપંચ આવે. વાંધો નહીં. લાંબા હવેથી જો મજા નહીં આવ્યો, હવે તને જવા દઉં હું આ વખતે. હવે તું મારા ઘરનો માણસ હે એટલે તું હવે કુટુંબી માણસ હે એટલે તને હે ને તારે નહીં કરો તારે તું તું હા બોલો, આવો આવો ભીખા સરપંચ આવો.
શું હતું કિશનજી, બોલો ને. રામ રામ. અચ્છા, માં આને ભાન નથી, લહરી ખરો હે.
આ મારા બેટા ત્રણ જણા ભેગા થઈને આખા ગામનું નામ બગાડે હે.
ના હોય,
આ મારા બેટા સૌથી મોટા દાવડિયા થઈ ગયા હે, બીજા દાવડિયા સમજ્યા પણ આ મારા ગામમાં નાટક કરે આવીને.
ના હોય.
બોલો,
આ કોનું સેલરી છોકરું ભણવા? આ તો સ્કૂલ જતું લાગે.
આ બે આના જ છે.
લઈ લેબા, તને બુડા શરમ આવે?
હમ.
કોલેજ કરેલો તું બુડા, આટલો બધો ડિગ્રી કરેલો તો દારૂ પીવાનું શરમ આવે કે નહીં આવતી યાર? હવે તારે આભર તારા બૈરા છોકરા નાના નાના હે તો બુડા આટલી ઉંમરે બેહો લા ભાઈ, બેહો બેહો. આટલી ઉંમર નાની હે તો હવે દારૂ પીવે થોડું સારું લાગે યાર. ભલામાં એ તો જો આ તારા છોકરાનું બૈરાનું તો વિચાર. તું કોલેજ કરેલો તું તારે અમે અલ્પેશ ભાઈને વાત કરા, ભાઈ મારે કોલેજ કરેલા છોકરા યાર, કાંક આગળ લાવો. આ અમને દારૂ પીને મરી ગયા.
કોલેજ કરેલા નોકરી કઈ નહીં મળી.
અલ્લા આને શું લઈ જવાય?
ના ના, આપણે વાત કર્યા અલ્પેશજીના મીટિંગમાં યાદ કર.
પણ મારી વાત સાંભળો, આને શું લઈ જવાય? આવો દારૂ પી પીને આવે, આપણી આબરૂ કઢાવે.
હું સરપંચ કે તમે, હું વાત કરીશ અલ્પેશજી, મારું સાંભળશે તમે.
હા, પણ પેલા એને કહી દો પીવાનું બંધ કરે.
એ તો બંધ કરી લાગશે, બરોબર? હા બરોબર ભાઈ, તારા હાથે દારૂ પીવાનું થતું નહીં.
હા બોલો.
તારા છોકરાને તો વિચાર, તારા છોકરા તારી શીખી શીખીને આજે આજે ભણે હે, આ છઠ્ઠું હાથમાં તારા છોકરા દારૂ પીવે એ તો મળે તો વિચાર. હવે મેલી તો નહીં સારું લાગતું, ખબર નહીં સારું લાગતું.
હમ.
આ છોકરા નાના હે હજી, પરણાવવાના બાકી છે તારે, સમજો ને.
હા,
આ છોકરાનું કોઈ કોઈ નહીં કરે. આ જો સાપ પડી ગઈ ગામમાં.
અને હવે બીજી વાત જવા દો. આજથી સદા બાપુની સાક્ષીમાં કહો કાથી તમે દારૂ નહીં પીવો. હાથ લાંબો કરો તમે, આમાં ખબર પડે.
તમે ત્રણ જણા હો. હોવે.
હાથ લાંબો કરો ભાઈ તો અમને ખબર પડે
છોકરો હાથ લાંબો કરો સદારામ બાપુ. જય.
કે આજથી અમે દારૂ નહીં પીવે.
નહીં પીવા.
આજથી સોગન ખાયા કે વેચશું નહીં, પીશું નહીં.
સોગન થાય. દારૂ બારૂ નહીં પીવે.
તમે છોકરું સહમત હો ને? તમે હાથ વાંચા કરો, તમે પીવો લાગે શાંત વાંચા કરો, બરોબર?
હા,
હવે આજ પછી દારૂ અમે નહીં પીવે. અને 26મી જાન દિવસ આપણે અલ્પેશજી આવે છે, બરોબર? એ બંધારણ માટે એને કાંઈક કન્યા છાત્રાલય બનાવે મોટી.
ને વાત સાંભળો, મેન તો તમને આ ભેગા કરવાનો મારો મતલબ એ હતો, આ તો આ દાવડી હાથું જ કર્યા તો મેં, પણ આ તો પછી હવે છોકરા આવે એટલે આયોજન આપણું નજીક આવ્યું. હવે 3 થી 4 દાડા જ રહ્યા છે.
ગાંધીનગરની અંદર માન્ય અલ્પેશજી ઠાકોરે રામકથા મેદાનની અંદર રાતના 3 વાગે ઠાકોર સમાજનું મહાસંમેલન બોલાવ્યું છે ને એમાં આપણી ઠાકોર સમાજની અબજો રૂપિયાની જે જમીન લીધી છે એનું મહા ભૂમિપૂજન રાતના 3 વાગે 7 વાગે વહેલું રાખેલું છે. રાતે 3 વાગે ભેગા કરે છે બધાને. આપણે બધાને જવાનું છે.
એટલે આપણે તો હજી હાજે જવાનું હોય, આજે અને હાજે નીકળવાનું હોય ને.
હા, હાજે જ ને આવવાનું છે.
હા તો આપણે એક કામ કરો ભાઈ, એક કામ કરો, હવે આપણે યાર રેડ ધંધા પાડી અને ઓલાને વોર્નિંગ દીધા, ભાઈ અમારે જવાનું હોય આજે તો આજ હાજે અમે ગયા, કાલે તારા ઘરે દારૂ હોવું જોઈએ નહીં.
હા હા, હું એને વાત તો સાંભળી આ ફાયદા શું સમાજના, તમારા બધાને મગજમાં તો વિચાર તો આવતો હશે આ કાર્યક્રમ અલ્પેશજી કરેલા મોટું. તો જો આના ફાયદા આપણે પેલા તો આપણે આ મોટી મીટિંગ થશે એટલે આખા ઓલ ગુજરાતની અંદર ખબર પડી જાય કે મારા બધા ઠાકોર સમાજ આ તો 3 વાગે ભેગો થાય, એટલે 3 વાગે ભેગો થાય આ તો બહુ એક છે આ એના. પછી બીજો ફાયદો, આપણી ઠાકોર સમાજની જે મોટી હોસ્ટેલ બનવાની છે એ હોસ્ટેલની જે જમીન રહી ને એ જમીનની અંદર જમીન રહી ને એ જમીનની અંદર હોસ્ટેલ બનશે, પછી છાત્રાલય બનશે, કુમાર છાત્રાલય બનશે, પછી આપણી સમાજની ધર્મશાળા બનશે, આપણું ઠાકોર સેનાનું મોટું કાર્યાલય બનશે સમાજનું.
જો હવે એ વાત તો જવા દો, આપણે આમે જાશે તો ખબર તો પડી જવાની આ લોકોને કે ભાઈ એલપીજી શું ભાષણ દેવાના, જે રીતના આપણે નાગર સમાજ લાખ ગેર માગે ને આપણે સીધી લાઈને આવશે.
હા
અને એક વસ્તુ વિચાર લો કે હવે આપણે આજથી નક્કી કરો કે આપણી નાની નાની ઉંમરે ભાઈ ઉભા થાય, આ તમે બધા સામા હતા ને આપણે રેડ પડવા જાય બટકાનતા રાજી હો બધા જવું હોય બટકાનતા રેડ પડવા?
હા,
ઉડે જાય.
હા તો હેડો મારા ભેગા.
ને ભીખાબા તમારું ડાલો લઈ લેવાનું હે ભેગો.
હા ડાલો પડવા આપણે 24 કલાક સમાજ માટે નક્કી છે.
અલા ઉભો તો કર ડોહા, ઉભો કર, ઉભો કર.
હા ભાઈ હવે તું હે ને બરોબર, એટલે આપણે ઠાકોર સમાજ ગેરમાર્ગે ના જાય, આજથી નક્કી કરો આપણા વાહની દારૂ હોવું જ ના જોઈએ,
હા, એને ખબર પડી પડે આખા ગામને.
બરોબર? હા આ જનતા કરવાની.
હા, અમે જ્યાં તમે ચિંતા ના કરો,
શું કરી બેઠો તું? મારી સમાજને ગેરમાર્ગે કરે છે તું, હે?
તારા લીધે જ આખા ગામની અંદર આ અમારા ભૂમિકા દારૂડિયા થાય નાખી દો.
આ ફેંકી દો છોકરું, આ રાખી દો બધું, અને આને અંદર બધા ભેગો ફેંકી દો, ફેંકી દો બધું.
હા, ફોડા દિવાલમાં દિવાલમાં ઠોડો.
અરે બાપુ, હા, હું તમારા ઠાકોર સમાજમાં જવરો ઘડાડું એકલો બસ.
તને આ અમારી સમાજને તને ખબર નહીં પણ ન જોવાનો તો આમને ઓલા થઈ ગયા, નાના નાના ભાઈ ઊંધો થઈ તો શરમ આવે કે નહીં? અમારા ગામમાં આના ભાઈ આના હાથથી આપણા ગામથી દરખાસ્ત કરો, આપણા ગામની અંદર આપણે
હા, ના બાર કઈ નાખો હારાને.
અને આજથી રહેવો ના પડે. અને બીજી તારા એટલે ક્યાં વસ્તુ ક્યાં પડી છે?
તું ચા હે બીજી કે આ જોજો આ થેલી જેટલી પડી.
મને હું નહીં કહું.
કેમ નહીં કહું?
આ બધો.
જેલ ભેગો કરશું. ક્યાં પડી છે? કેટલી થેલી ભાઈ આમ જો, આ વસ્તી આમ જો, પછી આ નાની નાની ઉંમર ઊભો થઈ કેટલું દારૂ વેચે તું?
આ શું વસ્તી મેલે? હા, હારું જોજો.
આટલું દારૂ વેચે શરમ નહીં આવતી તને?
હા, હવે આ શું મેલે?
નાની નાની ઉંમરમાં કીધું જ થાય ને. આજથી ભાઈ તું હોય ને આ ગામ બહાર નીકળી જાય, નકર તને હું ને આજથી ઉપાડી લાખ દી.
તું જ અમારે આ સુધી અમારા ગામની આખે આખે પત્તર રગડી બેઠો બેઠો.
એ તો હા આને પોલીસ ને હવાલે કરો, પકડી લો.
હેડ હેડ પોલીસ, હેડા પોલીસ હવાલે કરવાનો હાથ તો.
તો જય માતાજી મિત્રો, અમે એક વિડીયો બનાવ્યો સોશિયલ મીડિયાના માધ્યમથી કે આપણે ઠાકોર સમાજ નાની નાની ઉંમરથી બહુ બહુ વિધવા થઈ ગયા, બરોબર? થોડુંક વિચારો યાર, કોલેજ કરેલા છોકરા જો આટલી ઉંમરમાં દારૂ પીને જો ખલાસ થઈ જતા હોય, આ છોકરા આટલી આટલી ઉંમરમાં ભણવા જતા એ દારૂ પીતા હોય, આ એક સમજવા જોગી વાત છે કે જો આટલી ઉંમરમાં જો આપણે એ કરવા જાવ તો મેળ નહીં આવે. ગામડાની અંદર આ વિડીયોના માધ્યમ કહેવા માંગે કે સમાજ આવી બંધારણ અમે આ વિડીયો બનાવ્યો હોય, તમે પણ આવું બંધારણ કરો તમારી સમાજની અંદર કે આપણી સમાજની અંદર કે આવું આ વસ્તુ ના થવું પડે એમ. ગમે એ હોય, 100 હજારો કહે હું હોય, ગમે એ હોય, આજ માટલા બાટલા બધું ફોડી નાખો અને આપણી સમાજ જાગૃત કરો. અને બીજા નંબરની વાત એ કે એલપીજી સાહેબ આપણે 26મી જાન્યુઆરી બધાને ઠાકોરોને ભેગા કરેલા, બરોબર? એક મન રાખો અને એક થો અને એકતા રાખો. જો આવીને આવી આપણી એકતા રહેશે ને તો સમાજની અંદર વડાપ્રધાન શું કે આપણે મોદી સાહેબ સુધી આપણે પહોંચી જવાનું. આપણો જ વડા રહેતા હોવો જોઈએ, ચાહે કોંગ્રેસ હોય કે ભાજપ હોય, આપણો મુખ્યમંત્રી બનવો પડે એવી પ્રયત્ન કરો. કોઈ બી મને આપણો સમાજનો આગળ તો આગળ લાવો, ન કે એવું ના હોય કે આપણો સમાજનો આગળ જાય એના પગ ખેંચી પડતા કરા. બાકી એવું કોઈ સપનામાં નહીં વિચારો કે ગમે એ પક્ષ હોય આપણી સમાજનો એને આગળ લાવો, બરોબર? ગમે એ હું પણ અમે કે ના ઠાકોર સમાજ હે જાગૃત થઈએ. કોઈ એમ અમુક લોકો એમ કહે કે કાળી ગાણી ઉતર બે ચડાની, આપણે ચડાઈને દેખાવાની છે સમાજ વસ્તીને ખબર પડે કે ના ભાઈ કાળી ગાણી ઉતર બે નહીં, આ ઠાકોર સમાજ જાગી અને જાગીને રહેવાનો આપણે, બરોબર?
ને હવે જાગવાનો સમય આવી ગયો છે.
એ રીતના અને એ રીતના પ્રયત્ન કરો, ઠાકોર સમાજને જાગો અને જગાવો, બરોબર? જય માતાજી.